જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો આજે આપણે વાત કરીશું કે માતાજીને નિવેદ કઈ રીતે ચડાવવું. તો મિત્રો, પહેલાં હું જણાવી દઉં, આ જે જાણકારી છે એ હિન્દુ ધર્મના આધારે છે. ઘણા બધા માણસોનો વિચાર હોય છે કે માતાજીને નિવેદ કઈ રીતે ચડાવવું, શું માતાજી આપણો લગાવેલો ભોગ સ્વીકારે છે કે નહીં, માતાજી આપણા આપેલા નિવેદથી સંતુષ્ટ થયા છે કે નહીં. આવા ઘણા બધા માણસોના મનમાં આવા વિચારો આવતા હોય છે, પણ એમની એમની જે આ જે જાણકારી છે એ આપવાવાળું કોઈ હોતું નથી અને એ મનમાં ને મનમાં મૂંઝાય છે અને ખોટા અને ગેરમાર્ગ ઉપર દોરાય છે. તો મિત્રો, તમારા માટે ખાસ જાણકારી લઈને આવ્યો છું. તો મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, જેનાથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ. મોટાભાગના હિન્દુઓના ઘરમાં રોજ નિયમિતપણે પૂજાપાઠ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પૂજા દરમિયાન નિવેદ ભોગ લગાવવાની પરંપરા છે. મોટાભાગના લોકોને નિવેદ ચડાવવાની રીત નથી ખબર હોતી. અમુક માણસો એવું કરતા હોય છે કે એક જ ધૂપેલિયામાં બધાના જ નિવેદ કરતા હોય છે. જેમ કે સમજો, જો તમારા ઘરમાં એક કરતાં વધારે અલગ અલગ દીવા થાય છે તો તમારે એ અલગ અલગ દીવાના માતાજીને અલગ અલગ ધૂપેલિયામાં નિવેદ કરવા પડે. અમુક માણસો એક જ ધૂપેલિયામાં બધા જ માતાજીને ભેગો ભોગ સમાવેશ કરતા હોય છે, જે ખોટી રીત છે મિત્રો. બીજું કે અમુક વખત એક જ મઢમાં સાત્વિક અને તામસિક દેવ બંને ભેગા પૂજાતા હોય છે. આવી જગ્યાએ તમારે જ્યારે પણ તામસિક દેવને તમે તામસિક ભોગ લગાવો છો ત્યારે એ માતાજીના મઢ ઉપર એક પડદો પાડવો અને ત્યાંથી ત્રણ ડગલા દૂર તામસિક નિવેદ્ય આપવું. આવું કરવાથી મિત્રો, બીજી માતાના જે ગુનામાં તમે આવશો નહીં અને ગુનામાં આવવાથી બચી શકાય. હવે અમુક માણસોને એ પણ વાતના ગોટાળા હોય છે કે માતાજીને શું શું નિવેદ અપાય. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે જે તમારા પૂર્વજ કરતા આવ્યા છે એ જ તમારે કરવું, અને એવો કંઈ પણ તમને ખ્યાલ ના હોય તો તમે મીઠાઈ, ભાત, ચૂરમું, સુખડી વગેરે સાત્વિક નૈવેદ્ય કરી શકો છો. હવે તમને નિવેદ્ય કરવાની રીત જણાવી દઉં. જ્યારે પણ તમે ભોગ નૈવેદ્ય કરવા બેસો ત્યારે માતાજી અથવા ભગવાન સામે ધ્યાન કરવા બેસો અને હાથ વડે નમસ્કારની મુદ્રા કરીને સાત મિનિટ સાત મિનિટ માતાજી અથવા ભગવાનનું ધ્યાન કરો. બીજું મિત્રો, નૈવેદ્ય કરતી વખતે માતાજીના નામના કે એમના મંત્રના જાપ બોલીને અથવા મનમાં અવશ્ય જપ કરવા.
મંત્ર જપ કરતા mataji કે ભગવાનને નિવેદ્ય કરવું એ જ સાચી રીત છે. કેટલાક લોકો માતાજીને નૈવેદ્ય કરી તરત જ પ્રસાદનું સેવન કરતા હોય છે મિત્રો, આવું બિલકુલ બિલકુલ જ ના કરવું જોઈએ. નૈવેદ્ય કર્યા બાદ થોડા સમય પછી જ તમારે પ્રસાદ લેવો જોઈએ મિત્રો. તો આ હતી જાણકારી મિત્રો. આવા ઘણા બધા માણસોને ખબર હોતી નથી, બરોબર, એટલે મનમાંના મનમાં એ વિચારતા હોય છે. હવે બને છે એવું કે એમના પાસે પૂરતી જાણકારી નથી, પૂરતું જ્ઞાન નથી અને સાચી સમજણ નથી, બરોબર. કેમ કે એ એવા એક નથી કહેતા કંઈક એવા વિસ્તારમાંથી આવતા હોય છે કે જેમને જ્ઞાન હોતું નથી, બરોબર. હવે એ શું કે એમને પૂરું અને સાચું અને સચોટ જ્ઞાન ના મળે એટલે એ પછી ગેરમાર્ગે દોરાય છે અને ખોટી ખોટી અંધશ્રદ્ધાઓમાં પડી જતા હોય છે. અમુક વાર તો એવું બનતું હોય છે કે અમુક માણસો માતાજીને નિવેદ શું કરવા એ જ ખબર નથી હોતી, એના લીધે માતાજીને નિવેદ જ નથી આપતા. આવું કરવાથી એ માતાજીના ગુનામાં આવે છે, માતાજીના વ્યવહાર લૂંટવાના અને માતાજીને ભોગ ના લગાવે, માતાજીને ભોગ ના લગાવવો, નિવેદ ના આપવું, માતાજીને ધૂપ ધુવાળા ના કરવા એ એક મોટો ગુનો છે, એ મોટી ભૂલ છે મિત્રો. અને ઘણા બધા માણસો આ ભૂલના કારણે ઘણા બધા દુઃખી પણ છે, બરોબર. આ હું તમને જે પણ જાણકારી આપું છું, બરોબર, એ મારા અનુભવ અને મારા આંખે આંખે દેખેલી ઘટનાઓ જે છે ત્યારે હું તમને આટલી સરળ અને સાચી સમજણ આપી શકું છું અને સાચો તમને રસ્તો બતાવું છું મિત્રો. બીજું કે અમુક માણસોના મનમાં એવો વિચાર આવ્યો હશે કે ભાઈએ કીધું કે એક અલગ અલગ ધૂપેલિયામાં તમારે નિવેદ આપવા જોઈએ, એક કરતાં વધારે દીવા હોય તો. હવે એક વસ્તુ જણાવી દઉં મિત્રો તમને એમાં ખાસ કે જો તમારે ચોર્યાસીનું ખાતું છે, બરોબર, જો ચોર્યાસીનું ખાતું હોય અને એમાં જો બધા દેવ એક જ હોય અને એમાં જો અલગ અલગ એક જ દીવામાં ચારથી પાંચ દિવેટો અલગ અલગ થતી હોય, અલગ અલગ એ મિત્રો દીવો એક જ હોય પણ એમાં પાંચ દિવેટો મુકાતી હોય, પાંચ દીવો દિવેટો ભરાતી હોય, પાંચ દીવા ભેગા થતા હોય, તો તમે એક જ ધૂપેલિયામાં એમને ધૂપ ધૂપ કરી શકો છો, નિવેદ કરી શકો છો. એનો કોઈ કોઈ પણ પાબંદ નથી, કોઈ પણ તમને એવું ભૂલ થાય નહીં અને તમે ગુનામાં આવશો નહીં અને તમને કોઈ પણ તકલીફ પડશે નહીં મિત્રો. પણ જો ચોર્યાસીનું ખાતું છે એમાં સાત્વિક અને તામસિક બંને દેવ ભેગા બેસ્યા છે, બરોબર, તો તમારે શું કરવાનું છે? તમારે એ કરવાનું છે કે જે સાત્વિક દેવ છે જે સાત્વિક નિવેદો લે છે એમને તમારે એ ધૂપેલિયામાં આપવું છે. અને આગળ જણાવ્યા મુજબ જે તામસિક dev છે, જેમને તામસિક ભોગ લાગે છે, નૈવેદ્ય લાગે છે, એમને તમારે ત્યાં પડદો પાડવાનો છે, બરોબર. પછી વિધિ મુજબ તમને જે જણાવ્યું, તમારે માતાજીનું ધ્યાન ધરવાનું છે સાત મિનિટ સુધી પ્રણામની મુદ્રા કરીને મંત્ર જપ કે એમનું નામનું આહવાન કરીને ત્રણ ડગલા દૂર એ જે પણ તમે તામસિક ભોગ લગાવતા હોય, તામસિક નૈવેદ્ય લગાવતા હોય એ તમે ધરાવી શકો છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું, બરાબર. વિડીયો જો તમને ગમ્યો હોય, આપણી જાણકારી તમને ગમતી હોય, આપણી સરળ ભાષા તમને ગમતી હોય અને આપણા વિડીયોમાંથી તમને થોડું ઘણું પણ જાણવા જેવું લાગતું હોય તો વિડીયોના નીચે કોમેન્ટ કરો કે વિડીયોની જાણકારી તમને મળી કે નહીં અને યોગ્ય છે કે નહીં, બરોબર. અને વધુને વધુ શેર કરો, જેના લીધે આપણા ગુજરાતમાં, આપણા ભારતમાં અંધશ્રદ્ધા ફેલાય નહીં અને સૌને પૂરતું અને સાચું અને સરળ ભાષામાં જ્ઞાન મળી રહે, બરોબર. એવી મારી આશા છે, એવો આપણા ચેનલનો ઉદ્દેશ્ય છે. આપણી ચેનલ ઉપર કોઈનો વિરોધ થતો નથી, કોઈ ચેનલનો કે કોઈ માણસનો કે કોઈ bhuvajiનો વિરોધ થતો નથી, બરોબર. ખાલી મારું એટલો જ ધ્યેય છે કે તમે જે પણ જાણો એ સાચું જાણો અને સરળ ભાષામાં જાણો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય meldiમાં, હર હર મહાદેવ.